Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. વગર વિચાર્યું બોલવું તરવારના ઘા જેવું છે, પણ જ્ઞાનીની જીભ આરોગ્યરૂપ છે. નીતિવચનોનું પુસ્તક, તેનો 12મો અધ્યાયને 18મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના વિજયવંત નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. તીર, તરવાર અથવા કોઈ પણ તીક્ષ્ણ હથિયારના ઘા દેખાય છે ને જીવલેણ ન હોય તો સમયાંતરે રૂજ પણ આવે છે, કિંતુ હોઠ, મોં, મોઢા, જીભ દ્વારા મારવામાં આવતા ઘા, શબ્દોના ઘા ભલે દેખાતા ન હોય પણ ખૂબ ઊંડે સુધી વીંધી નાખે છે અને એ માણસ મરણોન્મુખ અથવા મરણાભિમુખ હોય છતાં ભૂલી કે રૂઝવી શકતો નથી. કારણ કે માણસ વગર વિચાર્યું બોલીને બોલી તો નાખે છે અને સમયાંતરે એને ખુદ પણ ભાન થાય છે કે ખોટું બોલાઈ ગયું અથવા રંધાઈ ગયું કે બફાઈ ગયું આપણી ભાષામાં. પણ એકવાર મોંમાંથી નીકળેલ શબ્દ ગમે તેટલું કરો, પાછા વાળી શકાતા નથી. એકવાર ઉગામેલો હાથ રોકી શકાય છે કે કરેલ ઘા ખાળી શકાય, પણ બોલાયેલું પાછું વળતું નથી. ને વળી વગર વિચાર્યું બોલવું અને બોલેલું સામેની વ્યક્તિની ખૂબ અંદરની લાગણીઓને કે ભાવનાઓને ઝંઝોળી નાખે છે. પછી તમે ગમે તે કરો, કહો કે બોલો કે વાળો કે માફી માંગો, અને એ માફ પણ કદાચ કરી દેશે, કિંતુ માણસ અંદરનો પેલો ઘા વિસરી શકતો નથી, વિસરી શકશે પણ નહીં. જ્યારે બીજી તરફ વચનનો જે બીજો ભાગ છે એ જણાવે છે કે જ્ઞાનીની જીભ આરોગ્યરૂપ છે, કારણ કે તે સમજી વિચારીને બોલે છે, ખપ પૂરતું બોલે છે, બિનજરૂરી બોલવાનું ટાળે છે. તે શાંત, મૌન, છાનો રહે છે અને એ દ્વારા ન બોલીને પણ તે પોતાનું જ્ઞાન પ્રગટ કરે છે. વચન આગળ કહે છે, એક બે વચન આજે પણ આપવા માટે પ્રયાસ કરીશ. તો નીતિવચનના જ પુસ્તકમાંથી 16મા અધ્યાયની 21મી કલમ તમે જોશો તો ત્યાં લખ્યું છે કે જ્ઞાની અંતઃકરણવાળો માણસ શાણો કહેવાશે અને મીઠા હોઠોથી વિદ્યાની વૃદ્ધિ થાય છે. એના જેવું જ બીજું વચન એ જ અધ્યાયની 23મી કલમ, એટલે કે 16ની 23મી કલમ જોશો તો ત્યાં લખ્યું છે કે જ્ઞાનીનું હૃદય તેના મોઢાને શીખવે છે અને તેના હોઠોને વિદ્યાની વૃદ્ધિ કરી આપે છે. અને આજના આપણા વચનનો બીજો ભાગ પણ એ જ તો જણાવે છે કે જ્ઞાનીની જીભ આરોગ્યરૂપ છે, કારણ કે તે જ્ઞાની, શાણો, નેકીવાન, નેક, ડહાપણયુક્ત અને શીખનાર છે. જ્યારે મૂર્ખ, અજ્ઞાની, બુદ્ધિહીન અને વગર વિચાર્યું બોલનાર, શિખામણ, સલાહ, શિક્ષણને અવગણનાર અને મને જ બધું આવડે છે કે ખબર છે એમ માનનાર મૂર્ખનું હૃદય એમ કરતું નથી. 15મો અધ્યાયને તેની 7મી કલમ જોશો તો ત્યાં લખ્યું છે કે જ્ઞાનીના હોઠો જ્ઞાનનો ફેલાવો કરે છે, પણ મૂર્ખનું હૃદય એમ કરતું નથી. તો આ સમય એ આત્મમંથનનો છે, આત્મતપાસનો છે. આપણા પોતપોતાના મન, હૃદય, જીવનમાં, બીજાના નહીં, આપણા પોતાના મન, હૃદય, જીવનમાં ડોકિયું કરવાનો છે. અને હું ખાતરીપૂર્વક કહીશ કે પ્રભુ પરમેશ્વરના ભય અને બીકમાં ખૂબ નમ્ર ભાવે પ્રામાણિકતાથી એમ કરીશું તો પ્રભુ પવિત્ર આત્માની પ્રેરણાથી પ્રભુ ઈસુ ખ્રિસ્તના નમૂનાને અનુસરી મારા, તમારા, આપણ સર્વમાં રહેલ આ ત્રુટીઓને શોધી, સમજી દૂર કરી શકીશું. અન્યથા અન્યો પ્રત્યેનો રાગ, દ્વેષ હૈયેથી હોઠોએ આવતો જ રહેશે.
અને એ દ્વારા આપણી મૂર્ખતા છતી થતી રહેશે. આપણે વગર વિચાર્યું, આડેધડ, બેફામ, બેલગામ, મૂર્ખામી ભર્યું બોલીને તરવારના ઘા મારનારા નહીં, પરંતુ ગંભીર, ભંગિત, દુઃખી, પીડિત, નિરાશ, હતાશ, આશાવિહીન થયેલાઓને ઉત્તેજનદાયક શબ્દો દ્વારા આરોગ્ય પ્રદાન થાય એ રીતે પોતાના હોઠો, મોં, મોઢા, જીભને કેળવીએ અને એ દ્વારા જ્ઞાન, શાણપણ, ડહાપણ, નેકી, વૃદ્ધિ, વિદ્યાની વૃદ્ધિ થવા દઈ આ તમામ અંગોને અંકુશમાં, કાબૂમાં, દાબમાં રાખી, દાબમાં પણ રાખી આપણી આસપાસ સંતોષકારક અને હકારાત્મક વાતાવરણ ઊભું કરીએ. અને પ્રભુ, આ બધી બાબતો સમજવા પણ સર્વને સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, તમે અમને જ્ઞાન, બુદ્ધિ, ડહાપણ પૂરા પાડ્યા છે, જે અમને એકબીજા સાથે વિવેકપૂર્ણ વર્તન અને વ્યવહાર કરવા પ્રેરણા પૂરી પાડે છે અને એમ કરીને અમે અમારી જ વિદ્યાની વૃદ્ધિ થવા દઈએ છીએ, જે અમને વગર વિચાર્યું ન બોલીને કોઈ એકને પણ દુઃખી અને નિરાશ ન કરવા શીખવે છે. હા પ્રભુ, વગર વિચાર્યું બોલીને અમે તરવાર કરતાં પણ ઊંડા ઘા મારનારા નહીં, પરંતુ અમારા મોં, મોઢા, જીભ, હોઠો દ્વારા બીજાઓને માટે આરોગ્યરૂપ ઉત્તેજનદાયક શબ્દો બોલીએ, જે અમને મૂર્ખમાંથી જ્ઞાનીની શ્રેણીમાં લાવે છે. કૃપા કરી એમ સમજવા અને કરવા અમ સર્વની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.